હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
હલો, હા હરખોજી, હા હા ઓળખા ચમ ના ઓળખા? ઓય આવો છો? હા, ના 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 આવો આવો, હા આવો, સારું. મારા બેટું મહેમાન આવે છે એક ટાઈમ વગર ને આ તો ડોશીએ ઘરે નહીં. હડો છોકરાને બોલાવું. છોકરા, એ છોકરા,
હા કાકા,
મહેમાન આવે છે. હા તો બધી વસ્તુ તૈયાર રાખજે ચા મેળવા માટે. પાછા હરખોજીને આવી છે.
સારું.
હા હા જાય તો ટાલરો ચઈ ગયો છે. એ ટાલરા, એક તો ભણવાય જાતો નહીં પાછો અને જેવોય ફરતો હશે. આ હા આ હું વે કર્યા છે.
ચાલો.
આ મહેમાન આવી છે ને હખરે થોડો તૈયાર થઈને રહેજે. પેલા હરખોજીને આવી છે, નકર જે વાતો કરશે પાછા એ અંગત કોઈ આવશે ને તો કે રખુજીના છોકરા ચેવો ફરતો તો મેલા મેલા દાટ જા નાતાય
હારું. હા. હારું. એ હારું.
ચેવો ફરે છે. નેહાલે જાતો ને વાત કોણ હોય?
હા.
નેહાલ ચમ નહીં ગયો?
કાકા, આજ તો રવિવાર છે.
હા ને હાચું, હું ભૂલી ગયો. કાલ પાછો તૈયાર થઈ જાજે.
હારું.
હમણાં નો નહીં ગયો પાછો બે ત્રણ દાડેથી. બેન નો ફોન આવ્યો માર મોય.
એ હા.
જા તૈયાર થતા.
હા, મારે બેટું આ છોકરાને ભાત લઈને આપે કીધું, ભાત લઈને ના આવ્યો અને હું વળી પોણી વાળતો હતો તે. હાય, શું છે તારે કે આ નોખું સાહેબ પાસે? એટલે આ તો મારવા આવે છે. હાય. હમ
કોના કાકા મજામાં?
હા હા બટી, કેમ છે? શાંતિ કે?
બસ શાંતિ શાંતિ. બેહો બેહો ખાટલે.
ના, હવે બેહું તો પ્લાન થોડું મોડું થાય એવું છે.
એવું છે?
આ જો તો આજે પોણી ટાળીએ બંધ થઈ ગયું કે તે કીધું ટાળીઓ ચાલુ કરતા હો.
ઓવે
આ ઈડો પરતી કરે છે મારા.
લે તમે પાઈ રહ્યા, તમે પાઈ રહ્યા તો અમારે પાવાના છે હજુ તો એડા, એટલે કહું.
તારે શેમાં વાળવું છે?
અમાર માં કાવ કહેતા કે પેલા મોટા એડા વાળવાના છે પોણે.
એવું છે, મારે હમણાં હોજનું પી રહે આમ તો હો.
ઓવે હા,
બટ એક વાત કહું,
કોના બા મોનો ના મોનો પોટલી મારીને એવું લાગે.
પોટલી તો વહેલા પીતી હતી, પણ એક વાત કહું બટી, વીસ રૂપિયા ના હાલે.
હા કોના કાકા, મારો સિલ્વર વિમલ ખાવાના રૂપિયા નહીં, તમે ચોથી લાવો તમને આ લોકો.
એટલે આજ વળી પેલા
હમણાં તમારા મને આલવા જોઈએ આમ તો.
વાત હાસી છે પણ લે નહીં આજ એટલે
મારા જોડે નહીં માતા ના ભાઈ નહીં.
હોય લાયકન હું તને ડેરીએ દૂધ ભરાવા આવે ને
કોના તમારે કઈ હાચી તો રૂપિયો નહીં, ઘરેથી હેડ્યો કોઈ લઈને જ નહીં હેડ્યો. રૂમાલ છે કાળા કલરનો.
તું એ તાર કે મારા જેવો જ નીકળ્યો.
ચોથી તમારે જે હું તો ક્ષેત્રમાં આવ્યો તો ભેંસો પાવા એટલા માટે હોય.
તો આ ભેં તો મારવા આવે છે,
એ તો હમણાં ભેંસો પાણી નહીં પાણી એટલે.
કોણીને પાછ મારવા આવે છે.
હા કોના કાકા, મારા કેવું મોનો સુધરી જો, આ દારૂ પીવામાં હવે ઓછું રાખો.
હા તાર તાર કે વાત હાચી, પણ તમે અલગ ના સડતા, અમે સડી જાય સડી ગયા. હવે
ના ના, અમે તો નહીં સડતા, પણ આ ના પીવાય. તમારે તમારી ઉંમર કેટલી થઈ હવે તો?
ઉંમરથી હવે તો ઘણા કાઢવા છે અમે.
તમારે પેલા અમારે રઘુ કાકા રહ્યા, એ તમારા ભાઈ રહ્યા, એને છોકરાને હવે તો હગ કરવાની તૈયારી હેડી છે. તમે એના પી પીને ફરો, પછી હોમેટા એ કોઈક વાતચીત કરે કે એને ભાઈ તો એના દારૂડિયા છે, તો છોકરાને હગું થતું હોય તો ના થાય.
ના, વાત હાચી તાર કેવી, તાર કેવી વાત હાચી છે.
સુધરો થોડા, સુધરો એમ.
હવે પેલા કોઈ કે છોકરો પરણાવો છે, પણ તે હગુદ આવતું નહીં.
ઓવે
એ લોઢી કપાળે છે કે કુના હોજો છે
કનો આ પેલા રઘુ કાકા છોકરો?
અમારો લે.
તમારો છોકરો
ઓવે છોકરાને નહીં ઓળખતો?
ગગલા ને?
ઓવે ગગલાને ચો હગું થાય છે? હગા આવી એ ઈ કો તો સુડી ના ગમાડે, કો તો હીરો ના ગમાડે, અને એક તો સીપા ડાબડી જેવું મોઢું તો હીરા સુડી ગમાડતા નહીં. કો
એ તો કોના કાકા એનો પ્રોબ્લેમ હે.
હું તમને કહું, અમારા જમાનામાં તો કોઈ જોવા જવાનું હતું નહીં.
હા
આ કોડિયા મેં એ હસતા હતા ને તાર વ્યા કરી ગયા હતા માતાના.
હા હા, તમે ડીજે બીજે ના લાવતા
ડીજે બીજે કશી નહીં, ઢોલ આયા હોય તો આયા ને જય માતાજી ઢોલ લઈ એવું હતું.
એવું છે? અને હું શું કહું, એડા પાઈ રહ્યો હટ, મારે પાવાના છે, મારે કાવ કહેતા હતા.
હા, હું એડા પાડીને તને ટવકો કરું એટલે તું વાળી જઈ લીધું.
હે ચા આજ પીને હે તમે?
મારે હોજનું પી રહે લગભગ, એટલે રાતે એડમ તો તું કરજે, હું હેડી જાહે.
હા રોડ તાણી. હા હા, તો હું મારે ભેંસો પાઈ નાખું.
આ હીડ કોકે પડતી કરી તે?
ઉવે ઉવે
હા, એટલે થોડો હાજરો કીધું હીડ ચડાવતા આવતા.
હા
હા, અને અમારે આવે ને ગગલો આમાં કા તો કે તારા કાકો પોણતમાં છે એમ કહેજો હો.
ઉવે ઉવે એ હા હા.
હા, મારે બેટું ભુરાજી વિક્રમજી ટાળીઓ તો ભલે ખોરી, પણ હું પાઈ રહ્યું નહીં એટલા ઘડી પોણે તો યાર નહીં હાલવો મુકાજી. મારે બેટું ટાળિયા ભાઈ આવતા આવતા ચાર ભરાઈ રહ્યો. હા હા હા, ત્યાં તૂટી ગયું છે.
ઉતરો, છકણે આવી ગયા.
આવો મહેમાન, આવો આવો.
હા, આવો રઘુજી.
હા, આવો, રામ રામ. આવો હરખાજી, કેમ છે?
હા, ચમ છો રઘુજી, શાંતિ ને?
બેહો બેહો મહેમાન. બરોબર બરોબર પાથરો દો.
બસ હાલ છે મહેમાન હવે.
ના ના ના
ચાલજો, ચાલ છે,
એ સાલે તે તાર મિલિયન.
ચાલે એમ એમ બરોબર પાથરવા દે ને.
મેલજો, ચાલ છે. વાતી હરે હરે થઈ ગયા.
બેહો. હું થયું
હા,
આ તમાર પેલી કેનાલ તૂટેલી છે, ગારો કેટલો હતો
હું થયું? બે હમણાં બેહો ખબર. હા, ક્યાંના લે તો પાણી વધારે આવ્યું તું કે એટલે તૂટી ગઈ છે.
ઓવે ઉભરણેલી છે.
એ ટોલિયા, પાણી લાવજે તરત લઈ.
જાઉં પોણી. યારે હેરાન થઈ ગયા, બહુ ગારો.
બીજું તો કોઈ સારું છે ને? આમ બાઇક
બીજી શાંતિ છે.
બસ આમ તો રેડી છે.
ને કોઈ લોટ નહીં પડ્યો ને?
કોણ
બાયક ને શું લોટ પડે?
કોઈ ન બીજો વાખો જ નહીં પડાયો ને બાઇકે?
ના, બીજું કશું ઓખો ના ભાઈ, કિનારી કિનારી હેજે આયા. શાંતિ છે ને ધંધામ?
બસ શાંતિ છે. આ જો એડા આટલા ઉતાર્યા છે, અમારા છે ને એડા તો.
ના ના, એડા હારા ઉતાર્યા. તમે જે પાણી પીરો.
પીરો પીરો.
અને તમારે જમીન કેટલી?
જમી અમારે છે બાર વીઘા.
બાર વીઘા એમ.
ના, માર નહીં પીવું.
અને આ બોર પોતાનો કે?
હા, બોર અમારે બે ભાઈને ભાગવો છે.
હા,
ભાગો છે ને બોલ.
હા, એટલે બે ભાઈઓનો.
તમે બે ભાઈ
હા, બે ભાઈ.
બે ભાઈ છે કુટુંબમાં ઘણી છે.
હા, કુટુંબમાં ઘણા છે પણ બે ભાઈ હગા બે ભાઈ.
જોઈ જ્યાં મોટા
હું મોટો, એ નાના.
ઈ ને એના એમ.
હા, એ હસીભાઈ ખેતરમાં ગયા હતા.
હારું.
પેલી હગઈ વાત નતો કરતો હું, ઈજા સોડી વાળા છે આજે.
હા હા, હીરા છે એમ?
ઉવે પણ કેવા હાથવો તો
પણ તાર મને ફોનમાં ના કહેવું પડે. હા, સૌ ખરી, પણ તાર મને ફોનમાં ના કહેવું પડે.
ફોનમાં નતું કીધું, મૂકું નવરા સજાતા મારે એમ.
આજ તો મારે ડોશીએ ઘરે નહીં.
કશું વધો નહીં, હાસી લેવાનું છે પણ કે હગું પાકું કરી નાખું એમ.
હવે છોકરાને ચા મેલવાન કહેવું તાર.
ના ના, મેળવાનું કહી ગયો ચાનું. હો હમ
સારું કીધું જ છે એમ તમે. એ ભરત, ચાલે
એ ના ના, ચા ના મિલાવતા હો હાલ.
ચેમ મહેમાન
ના, એ તો પછી અમે આવશે ચા પીવા.
ચા પી લેવાનું થોડોક
થોડોક પીઓ.
ના ના, એ તો ભાઈ હંગાથી રોટલા ખાય એવા આવશે.
એમ.
હોવે.
પણ હું શું કહું,
હા,
છોકરો જોઈ લેવો છે.
એટલે બોલાવો હડો તાન.
મૂકો છોકરાને બોલાવી લ્યો, જોઈ લે છોકરાને.
હા, તમે બોલાવતા હો.
લ્યો હું બોલાવતા હું.
હા, તમારે ફોન. હા
મારે છોકરાને સમજાવવા પડે છે કે હગે પાકી મારે કરાવી શકું. ભરત, હા એ બહાર ના કઈ બહાર ના કઈ તને છોડીવાળા જોવા આવ્યા છે દેવાઈ.
હા
હજી તને ગમા તને ગમાડી નહીં ગમાડે તને બતાવું.
આવો મહેમાન.
તો રે ઓય બોલ,
બેહો ખાઈ.
છોકરો આવી ગયો છે પાછો,
ના છે તો બરોબર.
ભણે છે પાછો. હા ના ના, હું મારી રીતે બધું વાત કરી.
અરખાજી, તમારી રીતે બધી વાત કઈ નાખો. તો કે મારે ના કહેવાનું હાર તમે કોઈ સારું લાગે.
હા ના, બધી વાત હું કરી નાખું.
હા, કજ
ચમનજી, છોકરો કેવો છે કહો?
હમ. ના, છોકરો તો રેડી છે.
પાછો બારમી ભણે છે,
હમ. અને જમી તો કે બાર વીઘા છે.
બાર વીઘા જમી છે, ઘરનો બોર છે બે ભાઈ વચ્ચે.
હવે એ હું નક્કી કે ઘરનો છે કે પારકો છે?
મન ના ખબર હોય ચમનજી, વિશ્વાસ નથી આવતો તમને?
એ તો બધા એમ જ કી કે આવી છે ઘરનું જ છે. પછી તો ચેડે રહીને એમ નીકળે કે આ તો ભાગે વાવે.
તમને નામ તમને ના મને લાઈટ બિલ બતાવું એનું
ના, હવે એવું તો કોઈ જોવું નહીં.
ચાજી પછી વિશ્વાસ રાખો તમે. અને એમ ભાઈ વચ્ચે આવતા જ હશી.
આ બાજુ હળો.
હા તો ભાઈ જઈ ગયા
એ ખેતર હોમાં જ્યાં તો ઓટો મારવા.
એમ આયા હોય તો ભેગા થઈને હેડ્યા હતા ચમનજી એમ
હા, આ તો ગામમાં જતા રહ્યા, હવે એનું નક્કી ના કહેવાય. આ તો કોઈ કોમ હોય તો વળી ગામમાં જતા રહી.
ગોમરે. ના ના હાચી, આયા હોય તો ભેગા થઈને હેડ્યા હતા તેમ
ના ના, આવતા જશે એમને ઘડીક બેહો.
એમ. ચમનજી બધું જોતા રડો જોજો.
હડો બતાવો.
જો ચમનજી, ચમનજી જો વાના બોરનું પાછું ખારું પાણી નહીં આવતું, મીઠું પાણી આવે ચમનજી પાછું.
હા,
ગામમાં ભાવ બધાને ખારું આવે, અમારે ભાવ નસીબ વાળા, અમે મેઠું પાણી આવ્યું.
નાયરના પાણી જો પાણી આવે ચમનજી પાછું.
હા
ના આપણે પીધું ના હાલ.
અને નાવાની બવાની બધી સગવડ બરાબર.
હા,
અને આ રાયું છે બધું સાર બાર ભરવાની.
એ તો હવે હોય ખેતરમાં તો એવું.
જોડો તમે અહીંયા ભરો.
વાડીએ છે પાછી આપણે. હા,
હું શું કહું ચમનજી, જીવો લઈને ગોતવા ફર્યો તો આવું હગું તમને નહીં મળે.
હા ના વાત સાચી, હગું રેડી છે.
જમી બધું અને ટ્રેક્ટર લાવવાનું છે બે દાડા એમ કહેતા હતા. કોણ ટ્રેક્ટર નહીં કે ટ્રેક્ટર લાવવાનું કહેતા હતા. મૂકું જીવો લઈને ગોતવા ને તો આવું હગું નહીં મળે. મૂકું
ના ના માણસો રેડી છે.
જોરદાર. હવે
હવે ફાઇનલ કરજો.
રૂપિયા આવી દો હજી કુંડીનો.
હવ
હે હગું ફાઇનલ કરી દો એમ.
ફાઇનલ.
જોડે જોડો.
શું કર ખાજી?
હા બધું બધું કમ્પ્લીટ.
હેલો, વાત આવી ને બધું?
હવે શું કીધું કે મારે રૂપિયો આવી જવો છે
ના ના, તમે છો ને તો મારે જવું ના પડે, સાચી વાત છે.
તો પછી તમારો છોકરાનો ફાઇનલ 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 ચાલ
હમ ના, તમારા જેવા હાગા હોય તો યાર અમારા જેવાનું બધું થાય.
ચારી પછી એટલે તો મેં તો બહુ તો જોડો.
ના હાડો, બહુ તણે ના, સાચી વાત છે.
હા
હાલો બે
કમ્પ્લીટ કે બધું બસ ચાલી ચમનજી એ બે છે ને કમ્પ્લીટ.
હવ હવ રેડી. હવે બેસજો. અને હવે હું કહું બોલાવો છોકરાને તાન હેડો.
હા મને તો પણ બધું મારે જે કહેવું ને સાચું કીધું, બધું કમ્પ્લીટ છે કે?
Complete complete.
એ ભરત આવજે.
ગમે
લો તમે હાલો.
છોકરાને જે આલો તમારે હાથે આલો કી
ના ના તમે હાલો.
લે બાપા જે મજા કરજી હો. અને તારી હગઈ કમ્પ્લીટ કરાવી જીતી છો, મજા કર.
જાઓ તાર જવું
લો હવે તમે મજા આપડી હેડ છે.
હલો હાલો તાન.
હા
ત્યાં ભરાયા.
હું કરે.
હા આ કોણ આયા છે? આવો મહેમાન આવો.
તમે ચો ના ઓળખાણ ના પડી.
એ રઘુજી,
હા,
હે
આ ચા ના પીવા મજા
આ પી જાય છે, તમને ખબર તો છે, એટલે જ મેં કીધું હતું કે પેલી મકા જ્યાં છે.
મને તો ખબર જ નથી ચા ના પીવા મજા છે એમ.
આ તમે મને આવી વાત કરી હોત ને તો હું એને બહાર કાઢો જ.
યા ચા તો મારે બધું કાચું કર્યું છે.
હવે આગળ મહેમાન આગળ મારે બોલાય ના ઘણું.
બોલતા નહીં બોલતા નહીં તો હું બેહો જા ના.
કોઈ કહું તમારી રીતે સમજાવો કો.
આવો.
હા આવો આવો
હા
હા આવ્યો, બેસ હમણાં રહ્યો.
તમે.
આ કોણ હોય ની કોઈ ઓળખાણ ના
આપણે તો ઓય બે છે તો ચાલશે.
એ એ ના
ખાજી.
હા
આ હોય ની કોઈ ઓળખાણ ના પડી. આ કોણ છે?
એ આ યાર કુટુંબ ના થયા જાય
એ ચાલ મન કાઢી નો લે.
વાહના આમ થોડા શેઠે શેઠે બા વાહના.
છે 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 ચાલો સોટો પાણી કરી છે એકજી.
હા હા,
મારા બાપા બાબા મને તો મન કાઢી મેલ્યો.
તમે હમણાં આવરા.
પીજા પીજા બધા
કોઈ મા બાપ નહીં
નહીં મા બાપ,
નહીં
મન કાઢી મેલ્યો. હગા તમે કેમ આયા તો કોણ હોય?
ભાઈ. હું તો હરખાજી અંગાત આયો તો.
એવું
હરખાજી તમે તો મને ઓળખો છો કે?
ના હું નથી ઓળખતો.
આ ઓળખી વાહના છે એને ખબર છે.
એ
ચારી
અલ્યા મારો ભાઈ થયું, મારો ભાઈ છે કે દુશ્મન?
આ પૈસો શેઠે છે.
એ હરખાજી આ હું ગોળ ગોળ કુટાય છે ભાઈ છે દુશ્મન, આ હું કી છે?
આ એના નાના ભાઈ શ્રી ચમનજી. આ તો
એટલે હરખાજી પેલા વાત કરવી હતી, આવું કેવું તું તો.
પણ એ તો એ જ પીવે, અમારે બીજું કોઈ નહીં પીતું.
ચમનજી સાંજ પડે, સાંજ પડે,
એમ ને આ દા પીને આ દારૂ કાલી છોકરો પીને આવે દારૂ.
ના પીવે.
શાંતિ રાખો. આ તો કોઈ પૈન મેલ્યા છે, રડા નહીં
હા
અરે ભાઈ કોણ મેલે દારૂ કોઈ પાવા ના મેલે, આ તો જઈ પીઠે હેડતા.
પીતા તો ગતું. ચમનજી સમજો તમે મારી વાત ને, ગામમાં પૈન મેલ્યા છે કોકી.
ખબર ના પડે મને.
ના મહેમાન તમારે પીવો, માટલું ન છુપાવું.
જો આ તો ઘરે માટલું નાખી પછી બે ભેગા કાકો ભત્રીજો મળીને પીવી પછી.
હેડો એ સોટક સોટક પીજો, હેડો હેડો.
શાંતિ રાખો ચમનજી.
એટલે જો હવે મને
એ તો મહેમાન
રઘુજી તમારે ભોગો મરાય કોકી.
દારૂડિયાથી નફરત.
રઘુજી મજુગો તમારા લાખ નો અગો લાવી, પણ તમારા ભાઈએ બગાડ્યો, કુંડી નું ઉપયો લઈ લીધો તો.
હા તમારે મને પેલું ના કહેવું પડે કે હગા માટે માણસો લઈને આવો છો તો હું બહાર મેલ દો પહેલથી.
પણ મને છે ખબર કે આવા ઠેસી ઠેસી જાદો આવી.
થોડા હવે મહેમાનને સમજાવ, મોહન સાઈડમાં લઈ જાઉં, સમજાવજો.
જડે હું આ મહેમાનને સમજાવું છું, તમે સાઈડમાં લઈ જાઓ,
મહેમાન તમારે આબુ નહીં મહેમાન?
હમણાં હમણાં આવરા તમે.
હવે જતા રહો, જતા રહો, મને દારૂડિયાથી નફરત છે.
તમે સાઈડમાં રહો.
ના ના મહેમાન ખાલી આજ તો પી ગયા છે, કોકે પૈ દીધો છે.
એ મહેમાન,
હો હવે જોજો તમે.
ના ના અરખા જતા બાઈક વળતું કરો હવે, એક એક સેકન્ડ વારે પાણી પીવા નહીં રોકાવું.
નહીં પીતો અમારા ઘરમાં કોઈ. હા મહેમાન આવજો, પછી આવજો, હાસવીને ફોન કરજો ઘરે
હા હા જો અમે આગળ હેડજો.
એ મહેમાન, આ એટલે પણ પાડે ચેમ વાત કરે કોઈ આમ જો કન ઉભો કઈ.
પહોંચીને. તમે જો ને અહીંથી પાડું છો તમે, હમણાં આવજો, હમણાં આવરા.
રઘુજી આવજો તાર, અમે જો.
એ મહેમાન સોટક પાણી કરતા છો કે
આપણા મહેમાનો કહું ઘરે પહોંચીને ફોન કરજો.
એ
આ તો આ તો આજે જ કોકે પૈન મિલ્યો છે, અમારે કોકની હગાન વાત ખબર પડી ગઈ છે ને એટલે નક નહીં પીતા.
હવે મને ખબર છે.
ના ના અમે હવે દસ દાડે
હા તો ફોન નહીં પીતા.
હગા હેડો હેડો.
અલ્યા તું રહેવા દે તું જા યાર આમ.
એટલે હરખાજી જુઓ, આ મારું શર્ટ ફાડી નાખ્યું છે એને, આગાએ મારું શર્ટે ફાડી નાખ્યું છે.
લ્યો લ્યો
હવે આવા આગા ચોથી હરાતા હશી.
આવજો મહેમાન, મહેમાન આવજો,
હા એ તો
એ આવજો.
આવજો હરખાજી.
પછી આવજો.
હા હા
અને એના પર બધાને લઈને આવજો.
અને
એ હગા ચા
ગોળ ખાઈને
કોઈ નહીં લઈને આવતા.
ચા પીવો
બે
ના ના ચા નહીં પીવો.
નહીં?
હાલો આવજો તાર.
એટલે ભાઈ તું જવા દે ને, તું પાડશી.
એટલે ના પાડે એમ તો કોઈ નહીં, કોઈ તારા જો પી ગયો ફૂલ.
તને ખબર નહીં પડતી મારા છોકરાને હગું કરવા આવ્યો તો આઈને પીને આવે છે.
લાય વીસ પેલા છે.
વીસ રૂપિયા કેટલા એક તો પી પીને આવે ને મારા છોકરાનું હગા બગડાવે છે.
એટલે તાર છોકરાને કાલ
ત્રીજું હગું આવ્યું મારા છોકરાનું, બધા તે તોડાયા, ખબર નહીં પડતી.
પણ કાલ હોજે નતો હગો કરાવી મેં.
એ સપનમ કરાવ્યું છે, સપના પી પીને આખા ગામમાં પાછો કે મારા છોકરાને હગું કરાવીને કશું થાતો અહીંયા તોડાવ્યું છે.
હે વાગે કોઈ વાત કરે વાગે વાત કરે કોલર છોડ.
વાગે ખરી, તને ખબર નહીં પડતી. તને પાવા કોણ કહેજે મને પેલા
મને તો છે ગમે તે પાતા કોલર છોડ કે પણ
કોલર છોડ્યા હું કરી લે. તારે બોરમાંથી ભાગે કાઢી નાખવાનું, તારે આવવાનું જ નહીં મારા ઘરે પાછું.
આ બાજુ મારા છોકરા માંથી જો ખાલી ઝઘડો ના કરવા આવું તો
તાર છોકરો એ દારૂડિયો ને તું એ દારૂડિયો, શિખર બે ચોથી આવા પાછા છો.
એ તો કઈ નથી કરી વાત કરે હો.
આ છોડું એ ખરી તું કોમે દેવા કરે છે.
આ બાજુ મારા છોકરા હોજે ઝઘડો કરવા આવું છું હમણાં.
તાર છોકરો દારૂડિયો ને તું એ દારૂડિયો એક તો.
હું દેશી પીન કાયો છું ને ક્વાર્ટર પીન કાયો તને ખબર તો છે ને.
ભલે તો પોલીસ થાણામાં ફોન કરીને તને પુરાવા જ પડશે.
ના પોલીસ વાળા ના કરું, આ જાઉં હવે ભાઈ, આ જાઉં.
જા હેડ, હવે આવતો નહીં પાછો હોય.
આ કોઈ બોરમાં ભાગ છે એટલા ઘડી આપવાનો જ વાત કરે હો.
એ તો હવે કાલ હું મીટિંગ કરીને અમે ભાગે ઘટાવો છે તારો.
પૈસા હાલ જરા નીકળી જાય.
આ હાલ દેવું કોઈ નહીં પૈસાની ભૂખ અમારે.
સારું હા.
એક તો શિખર ગામમાં ચીયો છે, પૈ પૈ મેલે છે, ખબર પડી જાય ને એકવાર કે કોણ ભોગો મારે છે, મારા છોકરાને હગું નહીં થવા દેતો, પછી એની વાત છે.